વાહ જીજે 2,
પાનું
તો મારો દોક ના આવે. હા, પાકો પાકો.
પાકો થઈ ગયો યાર. તારું
માનો ના આવું, મારો તો નહીં આવો.
ના ના, પકા આપો બે. પાક્કો તારો કીમ આ, તારો કીમ, તારો કીમ લેવો પડશે.
એક વાત કહું, આ તો ઘેર રોરાઈને મોકલીએ.
આ તો રોવાડાનો હતો ને, હાથ બંધ નહીં આવું.
હું જ ના દઉં, હું જાઉં તું આજના નિયમો આપનો.
હા.
માનામ નહીં જવાનું.
હા.
આ પેની તાર નોંધ ના બાજુમાં જવાનું તો આવો તો.
હા.
આજતામાં દંતા દો.
આ તો નવા નવા નિયમો લાવવાના
નિયમો ના હોય, તારો ગીમ આવે એટલે ખેલ કરવા મળ્યો.
નહીં, ના, હું માનો તો.
હા હા, લેટ લેટ લેટ.
હું પત્તા જ ગણ્યો.
હારું, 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 જા.
આતામાં દંતા દો.
પચા તો ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 10, 11, 12, 13, 14, 16, 18, 20, 22, 23, 24, 25, 26.
એ ઓય, એકલો એકલો હું ગણી રહ્યો હું કે બેઠો હું જઈને તું.
તમે અહીંયા દોના કોકના ધેમ નમવા દો, ધેમ નમે અહીંયા અમે.
હું જઉં લ્યા, મારા ઘર આગળથી હું જઉં લ્યા, ચોથી આવ્યો તો એમ કે મને.
અને અહીંયા તું નમવા નહીં રહ્યા તું દોમો.
તે ગમન નારે માટે તો મારું ઘર લખેલું છે કે રમવા માટે હોય કણી કે છે તું?
પણ આ તો રમવા દે, તમે હાના હો બધા.
કોણ કોણ આમાં છે કે છે તું?
અમે ત્રણ જણા જ છીએ.
આમાં છોકરો હોય છે?
ઓહો, તમારો છોકરો તો અંતાઈ ગયો તે.
બોલાઈને ફટાફટ બોલાવજે.
આવા ના આવે તોય અંતાઈ ગયો તે તો.
હું રે મસઈ કે તો?
હંતા દોન.
અને તે ગોરા મોજે ભલે એના મોલે પણ આડાવડા પૈ ના જતો હતો આમ તો ને કેવું જ્યારે જનાવર ને કરતી હશે.
અને અહીંયા તોય ના નહીં રહેતા દોન, મને રમવા દ્યો.
રમવા દો નહીં.
અધ્યાલ બાન.
હે, તારું મારી છે. અલ્યા, તને શરમ આવે છે લ્યા? જોજા ચેવો થયો, સિમેન્ટ સિમેન્ટ આખો.
ગમે તેવો તેવો બધા માચો ઠેલી લેવાના. આ પેલો ભારી ગયો તો મારો લદુડી ગાડી નાખશે હમણાં.
તમારી લદુડી હું કાઢી નાખે તો કે સાચીની સટકી તો.
જલ્દી જો ખાન તારી જગ્યાએ જા દે.
આવ કરી દેશું તું. અલ્યા, હું કરી દેશું ઈ તો કે મને. અલ્યા, કોક હશે તો મેં કરી
ગમે કશું ના આવે, તમે જજો યાર, રમવા દેજો મને.
અલ્યા, સાચું કહું છું, તમે વરસાદનું બહુ વસ્તુ ફરતી હોય લ્યા.
કશું હોય હોય જો તમે જજો હોય મને બધી હંતા દેજો.
હું અમારો તાર મેડમ વેચ્યા. આજકાલમાં નેનો ગગુલિયો છોકરા હારો માનતો નહીં, કશો વાંધો નહીં, પણ આપણી અનુભવ તો કાજો પડે જ નહીં. ગન ગેરંટી કોકના કોક ઓન લોચો થવાનો સાધના દાડા. હું જ લે હવે. અલે કહેતો તો લે, કેટલા દાડાથી અડ્યો નહીં કર. વો કોક હશે, કોક હશે, મોનતો નહીં ને ડોલ મેલ્યું છું તેને હમણાં. કર્યો યાર, કર્યો હાથે કરીને તો અડો આવતી હતી કાંઈ. અરે કંગલ અલો કાઢી નહીં, તમે બધો લઈને તું ગમે જતો રહી જાય, હોજથી દેખાતો નહીં તું. મારે ફોન કરો પછી.
હેલો હેલો, હા હું કેસાજી બોલું ગામમાંથી. આ હા પકડવા વાળા તમે રોજ નંબર ને? અરે તો તાત્કાલિક મારા ઘેર આવો. હા ફોટો થઈને આવ્યો છે મારા ઘેર. ઓવે હા, એડ્રેસ મોકલી દઉં છું તમને, આવી જાઓ. હારું.
અરે તાની થુલતારી ઓલો પાછો પત્તા આયો. એ પતો એ થાપો થાપો થાપો
એટલે જાકન આવ્યો થપ્પા બપ્પા કરવા પેલો હાફ કેવડો મોટો આવ્યો આવ્યો આખો ઉપર ચડી ગયો તો.
તો તને
ચોકન આવ્યો છે લેટ નહીં રમવું પેલો ત્રીજું ચોકન હંતન એવો.
ઠીક ખબર તો આવતો હશે, મને ઉતા બનાવવા.
બુપા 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 જો જો બધો
અને અત્યારે દેવ અમાય ને, અને અત્યારે દેવ ના માનવા ધતો ને ના દેવ ને
લે હું સામાન ખબર તે આજુ અન્યારું જ છે.
તાના હું તો અન્ય નહીં પીવાની આવડો મોટો હાપ આવ્યો.
હું આવ્યો ગોગા બાપા, ગોગા બાપા એટલે જોવા જઈએ એટલે
હાપ હાપ મારા એટલે ઘઉં કા બાપા નહીં આયેલા હાપ આવ્યો મોટો દહીં ઉપર ચડી જતો હોય ને રમવું લડો.
રામ લે કોઈ ના કરી.
મને ધીમ પતી હતી, ઓનો થપ્પો માર ધીમ પતી હતી.
કાશી થપ્પો બપ્પો નહીં ઓના લે પકડો એનો ઓના હાથ જોડે લઈ જાય ઓને પકડ.
હા હેડો હેડો,
નહીં મને દઉં નહીં દઉં.
નહીં રમવું લડો આપણે ગમમાં જતા રહીએ આપણે બધા.
હેદો ને હેદો તને હેદો.
બીજા જઈને રમબે આપડે તો.
શા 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 શું શા શું
હું કે છો યાર?
શા શા શું શું શા શા.
ઓહો, ઓય આય આગળ આગળ જો, આગળ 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 યાર, હોય નહીં હોય નહીં આગળ. અલે યાર, હું કેસા ભિખારી છે કુ યાર?
અમે ભિખારી નહીં યાર, અમે હાફ પકડવા વાળા છીએ.
તાન એવું છે એમ?
શા હાફ પકડવા?
ઓહો, એવું છે એમ? અલે યાર, આ જો કે માગે યાર મારા પાસે. ઓય, અમે ભિખારી હોય ને અમારા પાસે માગે યાર.
શા શા શા
એ અવાજ નહીં કરવાનો લે, અવાજ નહીં કરવાનો.
શા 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 શા. અમે હાફ પકડવા આવ્યા છીએ.
એવું છે એમ?
હાફ
એટલે અમારા ગામમાં આયા પકડવા
તમારા ગામમાં આવ્યા છીએ હાફ પકડવા.
એવું છે એમ નહીં?
હા.
એટલે કોના ઘેર આયા છો?
શા શું શું કા શા
એ હું કૈંસા મૈસા કરો યાર, મને નહીં ખબર પડતી યાર.
કૈસાજી
ઓહો, અચ્છા એવું છે એમ?
શા શું
કેસાજી
શા શા
ઓયથી આગળ જુઓ, ખબર પડે છે ને તમને? જો
શા હા
ઓકે, હા જવાન કરો ફટાફટ.
શા શા શા
આઈ ગયા હોય, ખબર તો પડતી નહીં કશી.
મેરે વર્ષો આ જગ્યામાંથી આ જગ્યામાં હા પહેરી ગયો. અમારે તો હોર રાખી રહ્યો ને એટલી પટ્ટી મારી, એટલી પટ્ટી મારી, સીધો અમે પહેરી ગયો. અને અમે તો એટલો બધા લાકડા ભેગા કર્યા છે તેમાં કાઢવો કઈ રીતે?
હા શા શું શા શું શા
અલ્યા ભાઈ, કાં ભીખ ભીખ નહીં મળતી તમે જજો. હા પાય છે મારા ઘરમાં યાર.
શા.
કઈ ભાષા બોલી રહ્યા છે લે, કઈ ખબર જ પડતી નહીં મને તું.
શા શા. તમે આમાં ફોન
હા હા, મુએ ફોન કર્યો તો મુએ
ફોન હા.
મુએ કરી દો મુએ.
હાપ હાપ.
હા મામા મા એ પેલા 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 માઈંગ પછી માંથી દોડીંગ માં પહેરી ગઈ.
શા
હા મામા
શા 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 શા
હવે અહીં અહીંયા ટોકન ટોકન જજો ભાઈ.
શા શા.
અરે હું કરી રહ્યા છે તો કેમ નહીં પડે?
આગળ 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 છું.
હું આ ભાઈ.
શા શા
અલે આવડે મોટો છે, આવડે મોટો.
શા શા કઈ છે?
કઈ ભાષાના શીખા આયા છે યાર, એમ આવ્યો છે.
શા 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 શા.
અલે ભાઈ તમે વાકે નાચવા નહીં આયા યાર, હાથ કાઢે બટાબટ તમે.
અરે યાર, અમે નાચતા નહીં, આ તો અમે પરંપરા સાવ કરે, હાફ બહાર આવી જાય.
આ ગુજરાતી આવડે તને?
ઓહો.
અલે એક ફેટે જાય ચક્કર ભેવડી નાખે તાર હું મંજીરા વગાડું તને તું.
અલે યાર, એ તો બોલવું પડે, અમાર ઓછી ફાવે છે.
આ ફટાફટ તમે કાઢવાન કરો, નાચવા નહીં આયા તમે યાર.
હા, તમે આ કરો.
આ સહી તો આયા છે લે મારા. અરે આદિવાસી હોય કે કેવું કરવા આયા છે લે? ના જોયા મોટા હોય કે આઈ મરે છે. અલે એ અમે તો આપ ના નેકરા ભાઈ, કોક કરો બીજું યાર.
અલે યાર, આ તો પરંપરા છે.
અલે બંધ થઈ જાય, મગજ જાય મારું તારા પર તું.
તમે આ કરો યાર, આ તો આવી જશે હાફ. શા શા શા. તમે થોડા આગળ જો.
અમા અમા.
હું છે, હું થયું, હું થયું?
બોલાય બોલાય.
એવું છે? હા, વગાડો.
અલે ઉભા તો. ચાલ શું શું?
અરે કઈ વાત બોલી જાશી યાર, નાચો ખરા હું તો પછી.
અલે યાર, આ તમારે નાચવા નહીં કહેતા. આ હાફ બાર ગયા તા, એક કોથળી લેતા આવો કે ને તાર દોડો કે ને.
હા, પડી ગયા.
શા શું
હા તો અલા તારા બાપો ખાઈ જાય છે લે, એટલે પડે શું બનતું લ્યા.
આ ગારો જો
કઈ જાતા હવે આઈ લે વાયકલ લ્યા. પકડી ગયા.
પકડાઈ ગયો.
આ જબર પકડ્યો તમે ડાય માણી લ્યા.
આ તો અમારા બોસ કેવાય તા એને આવું પકડ્યો એમ કોઈ છે.
આ કોઈ છે ઈ તો કે મને
આ એમ કોઈ કે અમાર કાળું મદાય જેવો હાફ કોઈ ના પકડી શકે.
ના ના.
શા પૈસા લો પૈસા.
અલા તમારે જંગલમાં પૈસા એવું કરવા છે ભાઈ?
શા શા શું શું શા? અરે એમ કોઈ તમે પૈસા નહીં આવતો વાય જ મેં જતા રહેશે.
ના ભાઈ ના, હું કંટાળે ભાઈ હવે તો કેવા ચાલ્યો.
લે બીજી ફેર આ તો ફોન કરજો એમ કોઈ.
હારું ભાઈ કરશી જોજો બે તમે.
શા શા?
વાહ જીજે તું.